Amba Amba, good morning.
Amba Amba, Good morning.
Hello, good morning, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે સવારના દસ અને શ્રાવણ મહિનાનો આમ છેલ્લો દિવસ કહી શકાય, અમાસ છે. આપ સૌને હર હર મહાદેવ. અને બસ મંદિરે જઈ આવ્યો, પિતૃને આજે જે પાણી ચડાવવાનું હોય એ પીવડાવી આવ્યો, પછી ચા નાસ્તો કર્યો ને હવે જાઉં છું. આજે ગાડીની, નવી ગાડીની પહેલી સર્વિસ છે અને પાછું મેં એમાં ગાડીની સાથે બુકલેટ આપી હોય સર્વિસની, મગજમાં ને બાપુજીને યાદ આવ્યું અત્યારે નીકળતા નીકળતા. એટલે મેં કંપનીમાં ફોન કર્યો કે જો ડેશબોર્ડમાં કદાચ હશે. એટલે હવે જાઉં છું નીચે, પેલા કામ પતાવી. અહીંયા લંચ બ્રેક પડી ગયો છે અને અમે લોકો ટાઈમ પાસ કરી છીએ. અધૂરામાં પૂરું જુઓ તમે, અમાસને લીધે ઘણા લોકો રજા ઉપર છે. વડીલોને કેટલી ખબર હોય. કીધું તું હો બા કે આજે કદાચ રજા હશે કે બાપુજી કે બા કીધું તું. એટલે સ્ટાફ ઓછો છે અને કામ જાજુ છે. હજી તો ગાડી અમારી સર્વિસમાં ગઈ નથી. કેટલા વાગ્યા ખબર છે? દોઢ વાગી ગયો અને લંચ બ્રેક પડી ગયો અને અમે ખાધા પીધા વિના હજી અહીંયા જ બેઠા છીએ. કઈ હજી સર્વિસમાં લેશે. અને ઇસ્યુ એવો છે કારનો કે લેફ્ટ સાઈડનું જે એસીનું વેન્ટ હોય ને એમાં પાણી ભરાતું હોય ને લોંગ ડ્રાઈવમાં, એ અવાજ આવે છે. હવે એ કેમ સોલ્વ કરવું એ મોટો પ્રશ્ન છે. એટલા માટે હું અહીંયા હાજર થઈને બેઠો છું, વારો આવે ને એની.
લાઈટ ગઈ છે.
અને લાઇટ ગઈ છે છેલ્લી એક દોઢ કલાકથી, એટલે ગરમી થાય છે. એસી બંધ છે, કોમ્પ્યુટર બંધ છે, એ લોકોને એન્ટ્રી નથી પડતી.
જોબ કાર્ડ નથી ખુલ્યા કોઈ, આપણું નથી ખુલ્યું.
આવું છે. કઈ કમેન્ટ છે?
કમેન્ટ ગોપાલભાઈની ઓલી બટેટાની રીલ મૂકી ને,
કેટલી પહોંચી?
એક પોઈન્ટ આઠ મિલિયન.
અઢાર લાખ.
ખોલતા વેચ છે ને, જોવા બસો ચાર લાઈક આ કમેન્ટમાં. હરસ મસાના ડોક્ટરના આ રીલ જોઈને રાજી થતા હશે. બસો ને ચાર લાઈક, અને આ ખાલી ખોલો અને જો એ રીલ ચાલુ થાય.
હા, જોઈને જ પેલા કમેન્ટ કરી દેતા હશે.
અને સેવ કેટલી છે?
ટોટલ મારામાં સેવનું નથી ઓપ્શન દેખાડતું. શેર બેતાલીસ હજાર
શેર બેતાલીસ હજાર શેર છે.
શેર
વિચારો કે આ કેને કેને ખરેખર બટેટા પસંદ આવ્યા છે. બેતાલીસ હજાર લોકો જ શેર કરી.
સુડતાલીસ હજાર કોલી લાઇક્સ અને એક એકસો ને એકાવન કોમેન્ટ્સ.
હમ
સેવ વાળું મારામાં નહીં, તમારામાં આવે.
મારામાં બતાવશો.
પણ આ ઈ પેલી જે દસ પંદર સેકન્ડ એમાં બધે બટેટા ગોતવા નીકળી જતા હશે જોઈ જોઈ. બહુ મસ્ત આવી.
હમ ભાઈ, યશનો બાયોડેટા તૈયાર થઈ ગયો છે, એટલે કહેજો હો ભાઈ, ઠક્કર જ છે ભાઈ. ઉંમર કેટલી થઈ યશ?
પચીસ.
પચીસ. એટલે કોઈ તમારા ધ્યાનમાં હોય સુશીલ સુશીલ કન્યા, એ અમારો યશ સુશીલ છે, તમને લોકોને ખ્યાલ જ હશે, બ્લોગમાં જોવો જ છો, તો કહેજો ભાઈ. શરમાઈ ગયો જો તમે એને કીધું ત્યાં.
આપણે આ વસ્તુનો બહુ અનુભવ નથી ને, અમે હું કે એમાં હું કઈ બોલી જ ન બોલતી બંધ થઈ જાય મારી વડીલો સામે.
હમ હમ બારે જો કાલની જેમ પાછું અંધારું થવા માંડ્યું છે વરસાદનું.
એક ઝાપટું તો નહીં, બીજી વાર.
એ આવે રાખે ને જાય રાખે.
ચાલો મિત્રો, આજે છે અમાસ, મોટો દિવસ છે અને બાનો ફોન આવી ગયો તો કાલે જ કે તમારે કાલે આવી જવાનું છે, એટલે હું પહોંચી ગયો છું અહીંયા તમારી સેવામાં. અને જોઈ લ્યો શું કરો છો મોટા બેન?
બસ જો ભીંડો ભરેલો કરવાનો છે, એનું શાકની તૈયારી.
ભરેલા ભીંડાના શાકની પ્રિપરેશન ચાલુ છે અને અમારા હોમ મિનિસ્ટરે કંઈક કરે છે.
હું રોટલી ઉતારું, બાર જમવા બેસાડું છું ભગવાન માટે થાળ લઈ.
ઓકે, રોટલીની તૈયારી થઈ ગઈ છે.
હમ. બા માટે મોરું શાક બની ગયું છે ભીંડા ટમેટાનું.
હમ
ઓલું તીખું બને છે ભરેલો ભીંડો, આ ભીંડા ટમેટા મોરું શાક છે.
વાહ.
આ ભાઈ માટે દાળ ભાત સૂકી ભાજી.
આ ભાઈ માટે દાળ ભાત ને સૂકી ભાજી. આ થઈ ગઈ છે દાળ, ઉકળે છે અને અહીંયા ભરેલા ભીંડાની પ્રિપરેશન ચાલુ છે. આવી ભવ્ય રીતે અમે લોકો ઉજવીએ છીએ.
એઝ યુઝ્યુઅલ બાપુજી ટીવી જોઈ અને એન્જોય કરે છે. જય સિયારામ બાપુજી.
જય સિયારામભાઈ. સવારના જોયા જ નથી,
હા, ન્યૂઝ નથી જોયા ને આજે?
નથી જોયા આજે. અમાસ હતી ને તો એ તૈયારીમાં હતા.
હમ મારી બા છે ને ચકલીયું ભેગા રમતા હોય આખો દી. ઈ ભલા ને એના ચકલા ભલા. કા બા?
હાલો બા, થાળી કાઢી.
ચાલો બા, જમવાની તૈયારી થઈ ગઈ છે અને અહીંયા ઠાકોરજીને એનો ભોગ ધરાવાઈ ગયો છે.
થાળી આગી રાખી છે, અંદર જાય.
ચાલો, મારા બા બેસી ગયા છે જમવા. લાડુ લઈ લીધો છે, સૂકી ભાજી છે, રોટલી છે, ભીંડા ટમેટાનું શાક ને ધુવાણા નીકળતી ફળફળતી દાળ. આવી દાળ બાને ભાવે કા બા?
હા.
એમાં કચોરી છે, ચટણી હશે ભેગી, ઈ ભાત હાલી એમાં.
લાડવા બધાયથી મસ્ત છે.
વાહ,
લાડવા એટલે લાડવા, લાડવા તો સપનું થઈ ગયું એટલા કરતા હતા.
ટેસ્ટિંગ તમારી હાથે જ થયું બા, ભગવાનને ધૈરા, બાકી હજી ટેસ્ટિંગ નતું કર્યું, ધરવાના હતા ને એટલે.
બસ. હા,
ભગવાનને ધરવાના હતા ને એટલે આજે એનું ટેસ્ટિંગ કર્યું નથી.
કર લે.
તમે કરી લીધું એટલે આવી ગયું બા. તમે કયો એટલે વાત પૂરી. કાલે આની રેસીપી કરી બા.
લાડવા ને ગાંઠિયા ને દાળ ભાત શાક, બે શાક દાળ ભાત લાગે.
આ ગણેશ ચતુર્થી આવે છે ને બા, ગણેશ ઉત્સવ આવે છે ને.
આજે છે ને આંગળા ચાટી જાય ને એવા જ લાડવા થયા
હમ
મસ્તીના, દિલ દઈને કર્યા.
ગરમા ગરમ રોટલી ઉતરે છે અને અહીંયા બેસી ગયા છે બાપુજી અને મોટા ભાઈ
હાલો લાડવા ખાવા.
લાડવા ખાવા.
પપ્પા એમ કે હાલો મોદક ખાવા.
હા.
બહુ મસ્ત છે, પોચા બીના છે.
ખાંડ બરાબર છે?
બરાબર છે, પરફેક્ટ છે માપ.
અંદર ડ્રાયફ્રૂટ નાખ્યું એનો સ્વાદ આવે છે, માવાનો સ્વાદ આવે છે, કોપરાનો સ્વાદ આવે છે અને એની સાથે ગરમા ગરમ દાળ હોય ને તો જીવનમાં કાંઈ જરૂર ન પડે બીજી એક વસ્તુની હો.
હમ.
એમને એમ ગાડી પાછી લઈને આવ્યા અમે. સાડા ત્રણ વાગ્યા છે બપોરના.
અને નસીબ એવા કે લાઇટ ગઈ હતી તો વોશ થાય એમ નહોતી ગાડી, એટલે ફાઇનલી હવે આવી ગયા પાછા એમને ગાડી લઈને. કેટલા વાગ્યા સુધી રાહ જોવી? અડધો દિવસ ફેલ આજનો એમને.
ફોનનું તો બહુ ટેન્શન કર્યું.
એ તો આપણો ફોન એમને પડ્યો હોય. અમારે હું બાકી તો મેસેજ આવે, બજાર બંધ કરતા ને બધે મેસેજ આવતા હોય એ હોય.
હમણાં તો બંધ નતો કરી દીધો બાપુજી.
અને સાડા ત્રણ વાગે બંધ થઈ જાય એ પછી
સાડા ત્રણ વાગે બંધ થઈ ગયું.
બજારમાં બંધ કરી
બજાર બંધ થઈ જાય એટલે આપણી બજાર બંધ.
એ તો બાએ કીધું દુકાન બંધ થઈ ગઈ હતી, ખુલી પાછી કે.
બસ
છોકરાઓ તો છોકરાઓ, વડીલો હવે બાથરૂમમાં ફોન લઈને જાય છે. એવા ઇમ્પોર્ટન્ટ ફોન આવે છે બધાને,
હવે તો બરાબર.
મિસ ન થવું જોઈએ.
મોબાઈલ તો ગેલા કર્યા છે બધાને.
આગળ બધા છાપા લઈને જતા,
હા,
પાછા ઈચ્છા બધા આખો દી વાંચે.
ના, એવું ન હોય.
છાપા લઈને જતા.
શેરીમાં એક જ છાપો આવતો હોય, વારા પરથી વારા બધા ઈ બધા અહીંયા ફરતા હોય છાપા, અને પાછા ઈ છાપા લઈને આવો બધા. ટાઈમ નો અભાવ હોય ને, કારણ કે થોડાક ટાઈમ માટે જાય હોય એટલે પછી
અને એ જ છાપા ઉપર પસ્તીમાં જઈને પછી એના ઉપર ખાવાનું વેચાય, ગાંઠિયા, ભજીયા, અને એ બધા ખાય.
એટલે ઈ નહીં, ઈ છાપું પાછું આખી શેરીમાં ફરે એમ. ઈ લઈને ગયા હોય ને પાછું આખી શેરીમાં ફરે.
હમ
તો એ કેવા મીઠા લાગે ગાંઠિયા મરચા નાખે. હાલો મરચા આવવા દ્યો, મરચા આવવા દ્યો, એવા ખાતા હોય.
એટલે હું જાજુ જાણવું નહીં બહુ કઈ, જાણે એને તાણે.
હિન્દુસ્તાનમાં રહેવું હોય ને તો હેલ્થનું બહુ ધ્યાન ન રાખવાનું હોય.
ભગવાને રાખ્યું છે કે આપણું
બસ
એ ભગવાન જ રાખે છે આપણું ધ્યાન તો.
આપણે હેલ્થની હારે કાંઈ લાગે વળગે નહીં. આપણે ઊભા ઊભા આપણે ગમે એ નાસ્તો કરતા હોય, ખાતા હોય.
અને આપણને કેવું સરસ મજાનું સૂર્યપ્રકાશ આપ્યો. ભગવાનને ખબર છે કે આ લોકોને બાકી બીજું કઈ સારું જડવાનું નથી, એટલે આપણને સૂર્યપ્રકાશ આપ્યો છે. એટલે વ્યવસ્થિત આપણે ત્રણ ઋતુ આપી છે.
એ તો એક એક ઓલામાં બોલ્યા હતા ને કે સરગવાનું સૂપ પીધું પછી કે હું ત્યાં જાયગો, સપનું હોય કે હતું જાયગો તો એ કે કોકે કોમેન્ટ કરી, કર્યું હોત તો સારું હતું એ કે.
એ બધાના વતી હું એકલી કરી દઉં છું ને.
હા, બધા વતી તમે એક જ કરો.
વાગ્યા પોણા સાત. હમ
અંબા અંબા ક્યારે આવ્યો?
અંબા અંબા. તમે સુતા હતા, હું આવ્યો ત્યારે સાડા ત્રણ પોણા ચાર વાગ્યા હતા.
હું જોઈને પછી સુઈ ગઈ હતી.
હમ
તરત હું તો જ મને નીંદર આવે, પછી ન આવે.
ઓકે.
ભાઈ નહીં પાછા હમણાં આવે છે.
બેન ક્યાં?
બેન બહાર ગયા ક્યાંક આટો મારવા.
ઓકે, હાલો હું આવું હો.
આ કેવા ક્યુટ છે ને એ તમને આજે જણાવું. કરો તો આ મ્યુટ કરો તો. જો એ શું છે, સો ઉપર છે. કરો તો ફાસ્ટ કરો તો ફાસ્ટ. સો ઉપર વોલ્યુમ છે. ધીમું કરો તો એની માથે દબાવો એટલે મ્યુટ થઈ જાય. હા, હું આવ્યો ને મને કે કાનમાં ધાગ મને બહુ પડી ગઈ છે. પડી ગઈ છે ને, સંભળાતું બંધ થઈ ગયું.
સંભળા સંભળાતું બંધ.
ટીવી ઈ કે
એટલે આપણે ઓલું ચાલુ કરું તો અવાજ ન આવે.
ટીવી સો ઉપર રાખ્યું છે એ કે મને સંભળાતું નથી, હે ને? પછી મેં એમને કીધું એમ ન હોય, આ બીજું રિમોટ છે ને એમાં વોલ્યુમ ઓછું છે. આ જો આ આ દબાવો, એ નીચેમાં નીચું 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 રાખો. વાહ, નીચે જીટીપીએલ નું વોલ્યુમ જોવો તમે, ઝીરો હતું, ઝીરો. હવે ખોલો જી, આવ્યો અવાજ? હા, બસ આવ્યો અવાજ. હવે કાનની ધાક ખુલી.
હા, મેં તો આવી બધી મારા કાનમાં થાય હોવું કરવું તો મેં સંભળાતું નથી મને.
આ નિખાલસતાથી જીવન જીવીએ ને તો મોજ જ આવે, સમજ્યા? હમ
પણ આપણે આનો જ ઉપયોગ કરતા હોય એટલે આપણને એમ થાય ને કે આને કોણ અડ્યું હોય.
એ બાપુજી આઈડા હોય. હજી હું ઘરે આવ્યો, વાગ્યા છે રાતના સવા નવ. હમ
હું તો અમિતાભ બચ્ચન હાટું થઈને ઝટ ઝટ ચાલુ કર્યું. મેં ચાલુ થઈ ગયું હોય છે, ખબર નથી કે આજ શનિવાર છે.
હમ
મેં તો કોણ બનેગા કરોડપતિ જોઈ નાખી.
હમ જોઈ નાખો હવે, કાંઈ વાંધો નહીં.
કોક
કા આજે નહીં આવે? ઓકે.
કોક કરોડપતિ બને તો આપણે રાજી થવા જેવી વાત છે ને, આનંદ આવે.
હમ
આભાર.
એ મીઠું લઈ લેજે દીપાભાઈ.
બે અલગ અલગ છે. આ લીલી ડુંગળી ગાંઠિયાનું છે. એક લીલી ડુંગળી ગાંઠિયા ને એક ઓળો છે. આ ઓળો છે, એ મગ પુલાવ. મગ પૂળો નથી, મગ પુલાવ.
આ શાક સારું છે ગાંઠિયાનું.
એ લીલી ડુંગળી ને ગાંઠિયાનું શાક.
એ રોટલી એક સાકરી અમુક છે તાર ડેડી.
એ મેં અત્યારે એનું મેનુ જોયું, એ મેનુમાં રોટલી લખી હતી અને બાજરાની ભાખરી ખાવી હોય તોય હતી.
બાજરાની ભાખરી.
હમ આ બાજુ ન ખબર પડે, પણ વાં જરાક ખ્યાલ આવે છે, પાણીમાં મને ઝીણા ઝીણા છાંટા તો ચાલુ જ છે.
ડેડી.
આટલા બધા દિવસથી બધાય જે રાહ જોવે છે જવાબની, તો એ આવતીકાલે તમને બધા સવાલના જવાબ મળી જશે. અને I think આ વિડીયો તમને બધાને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. હવે આ વિડીયોને અહીંયા વિરામ આપું છું. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં.
બેનને શ્રાવણ મહિનો છૂટો થાય છે, લસણ ડુંગળી વગરનો.
આ જો શું પીવે છે,
જ્યુસ પીવે.
શેનો પણ જ્યુસ?
ખજૂરનો.
ખજૂરનો.
ખજૂર, કોકોનટ મિલ્ક એન્ડ મિલ્ક.
બહારનો એ કે ચેવડો એવું ન ખાવ, રેડીમેડ.
કાંઈ નહીં, ચેવડો, વેફર, કાંઈ નહીં, કોઈ વસ્તુ નહીં.
હમ
તો પછી રહેવાનો કોઈ મતલબ જ નથી ને.
હમ
એટલે તું કેળા ને પેડા ખાવ એટલે એમાં કઈ આવે નહીં.
એ પેડા બહારથી જ આવે છે,
આ ખજૂર અહીંનો નથી આવતો તો વાંતો આવે છે અરબ દેશનો, અહીંનો નથી કાંઈ.
અરબ દેશથી આવે ખજૂર.
આપણે અહીંના એક ઝાડવા નથી એમાં.
ચાલો હવે હું આ બ્લોગને વિરામ આપું છું.
બારે પકડું આવ્યું.
વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઈક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.